કૌશલ્ય દીક્ષાંત સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું આ સમારોહમાં અંકલેશ્વર ઉદ્યોગ મંડળના ગ્રીન બેન્ડ કમિટીના ચેરમેન ભૂપેન્દ્ર પટેલ રોલીઝ ઇન્ડિયા કંપનીના હેડ ગૌરાંગ ઉપાધ્યાય પદ્માવતી સોલ્ટના એમડી લલિત ધોકા ફોર્સો કેમિકલ કંપનીના એચ આર સમીર મહેતા અને આઈટીઆઈના પ્રિન્સિપલ જે બી મિસ્ત્રી ઉપસ્થિત રહ્યા હતા અને તેઓના હસ્તે દીપ પ્રાગટ્ય દ્વારા દીક્ષાંત સમારોહનો પ્રારંભ કરવામાં આવ્યો હતો બાદ આઈટીઆઈના વિવિધ સત્તાવીસ જેટલા ટ્રેડમાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કરનાર ત્યાંસી જેટલા તાલીમાર્થીઓને ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે મેડલ અને સર્ટિફિકેટ એનાયત કરવામાં આવ્યા હતા આ સમારોહમાં આઈટીઆઈના શિક્ષકો અને તાલીમાર્થી વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા બીજીટી એમએસડી ન્યૂ દિલ્હીની સૂચના મુજબ દર વર્ષે તમામ આઈટીઆઈ ખાતે કૌશલ દીક્ષાંત સમારંભનું આયોજન કરવામાં આવે છે જેના અંતર્ગત આઈટીઆઈ અંકલેશ્વર ખાતે પણ આજરોજ કૌશલ દીક્ષાંત સમારંભનું આયોજન કરવામાં આવેલ છે આ કાર્યક્રમમાં આઈટીઆઈ ખાતે વિવિધ સત્યાવીસ જેટલા ટ્રેડમાં ઉત્તીર્ણ થનાર અને ઉત્કૃષ્ટ પ્રદર્શન જેમણે કરેલું છે એવા તમામ તાલીમાર્થીઓ કે જેની સંખ્યા લગભગ ત્યાંશી જેટલી થાય છે એમને આજરોજ મેડલ અને સર્ટિફિકેટ એનાયત કરવામાં આવે છે આજના આ કાર્યક્રમમાં વિવિધ રાજકીય ક્ષેત્ર તથા ઔદ્યોગિક ક્ષેત્રમાંથી પાંચ જેટલા મુખ્ય મહેમાનો અત્રે હાજર રહેનાર છે અને આ મહેમાનો દ્વારા તમામ તાલીમાર્થીઓનું અભિવાદન કરવામાં આવશે નમસ્કાર